JEE એડવાન્સના પરિણામોમાં સુરતી સ્ટુડન્ટ્સે વગાડ્યો ડંકો. Narayanaના વિદ્યાર્થીઓએ પહેલા વર્ષે જ માર્યું મેદાન. નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા લેવાયેલી JEE એડવાન્સ પરીક્ષાના પરિણામ જાહેર થયા છે, જેમાં દેશભરમાંથી અંદાજે બે પોઈન્ટ પાંચ લાખ જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી સુરતના વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે. ઘણા વિદ્યાર્થીઓએ ઓલ ઇન્ડિયા રેન્ક હાંસલ કર્યો છે, જેમાં સુરત શહેરમાં પ્રથમ ક્રમે રહેલા વિદ્યાર્થીએ પોતાની સફળતા અંગેની ટિપ્સ શેર કરી હતી. આગમ શાહે સુરતના પ્રથમ ક્રમાંક હાંસલ કરવાની સાથે સાથે દેશમાં સત્તરમો ક્રમાંક મેળવ્યો છે. Narayanaનું આ પ્રથમ વર્ષ સુરતમાં હતું, તેમ છતાં ઘણા વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે, જેમાં ઓપરેશન સિંદૂરને ધ્યાનમાં રાખીને સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું.
मेरा नाम अंशिका जैन है। अ, मैंने JEE advance दो हज़ार पच्चीस में ग्यारह हज़ार अड़तीस रैंक स्कोर की है एंड दो साल बहुत मेहनत की थी, दिन रात पढ़ते थे, सोशल मीडिया से भी दूर रहते थे, पेरेंट्स और टीचर्स का बहुत सपोर्ट था। इस तरह से करते करते बस हो गया आज। अ, Narayana सूरत से किया है मैंने।
किस तरीके की मेहनत करने गए?
दो साल बस अच्छे से लग रहा है, मॉड्यूल सॉल्व किए और पर कभी कभी ज़रूरत होती तो रात में नींद भी थोड़ी बहुत कम की थी। सोशल मीडिया से दूर रहना।
पूरा श्रेय किसको देना चाहोगे?
Parents and teachers.
મારું નામ મોક્ષ ભટ્ટ છે અને મારે JEE એડવાન્સમાં All India rank two hundred nineteen આવી છે. આના માટે મેં બે વર્ષ ખૂબ જ મહેનત કરી હતી અને રોજે દસથી બાર કલાક ભણતો હતો બે વર્ષ સુધી. આખી જર્નીમાં મારા પેરેન્ટ્સે મને બહુ જ સપોર્ટ કર્યો છે. જ્યારે બી મેં દુઃખી થતો કે મારું રિઝલ્ટ મારી આશા મુજબ ના આવતું, તો એમણે જ મને હંમેશા ખુશ રાખવાની એ કરી છે.
કેવા પ્રકારની તૈયારી કરી હતી ખાસ?
હા,
તૈયારી કેવા પ્રકારની કરી?
તૈયારીમાં મેં પહેલાં તો જે વસ્તુ શીખવાડે છે ક્લાસમાં એને સમજી લેતો હતો અને પછી એને ક્વેશ્ચન પ્રેક્ટિસ કરતો હતો અને છેલ્લે છેલ્લે જ્યારે આખું પતી જાય ત્યારે ફૂલ સિલેબસ પેપર આપીને જ હું એ જોતો હતો કે ક્યાં તકલીફ થઈ રહી છે અને ત્યાં જ વધારે મહેનત કરતો હતો.
જી, આ વખતે જે નીટ નીટની એક્ઝામ હતી બહુ ડિફિકલ્ટ હતી, કેવા પ્રકારની પછી તમને મહેનત ત્યાં કામ લાગી?
નીટની જે ડબલ ઈની, હા, એમાં તો અગર તમે સારા લેવલના ક્વેશ્ચન્સ કરેલા છે અને વિચારવાની જે ક્ષમતા છે એ ડેવલપ કરી હોય અગર બે વર્ષમાં, તો એ પેપરમાં વધારે હેલ્પ થાય.
મારું નામ તુષાર પારેખ છે. હું Narayana education group માટે ગુજરાત રાજ્ય માટે ઝોનલ ડાયરેક્ટર તરીકે કામ કરું છું. ના- Narayana group જે છે એ છેતાલીસ વર્ષોથી કાર્ય કરે છે અને ગુજરાતમાં એક નવી ટીમ સાથે આ વર્ષે જ અમે લોકોએ Narayanaની જવાબદારી સંભાળી છે. ગુજરાતમાં અમદાવાદ અને સુરત ખાતે આ સેન્ટર કામ કરે છે. આજે JEE એડવાન્સ બે હજાર પચીસની ભવ્ય સફળતાની શાનદાર ઉજવણી આપણે અહીંયા સુરત સેન્ટર ખાતે કરી રહ્યા છીએ. Narayana ગ્રુપે પૂરા દેશની વાત કરીએ તો પહેલાં દસમાં પાંચ બાળકો સાથે સફળતા, ભવ્ય સફળતા પ્રાપ્ત કરી છે અને ગુજરાતની વાત કરીએ તો પહેલાં પચાસમાં બે બાળકો સાથે Narayanaએ ઉચ્ચતમ સફળતા પ્રાપ્ત કરી છે આ વર્ષની અંદર જ. અને એમાં સુરત ખાતે જે આગમ શાહ અમારો સ્ટુડન્ટ છે એ સુરત સિટી રેન્ક વન આવેલ છે. ઓલ ઇન્ડિયા રેન્ક એની સત્તરમી છે. સેવન્ટીન રેન્ક સાથે અ, પૂરા દેશમાં એણે પોતાનું અને પોતાના પરિવારનું અને અમારા સેન્ટરનું નામ અ, ઉજ્જવળ કર્યું છે. નારાયણા જે છે એ છેતાલીસ વર્ષોમાં આઈઆઈટીના ક્ષેત્રોમાં અભૂતપૂર્વ સફળતા મેળવી રહી છે. આ વર્ષે પણ એમણે જે પ્રકારની સફળતા મેળવી છે એ વિશેષનીય છે અને સુરત શહેર આ આ કાર્ય સાથે, રાઈટ, એક કટિબદ્ધ છે કે સુરતના બાળકો માટે આ ટીમ હંમેશા આ JEE એડવાન્સના ઉચ્ચતમ પરિણામો આપી, નીટના ઉચ્ચતમ પરિણામો આપી અને બાળકોનું ભવિષ્ય સુંદર કરશે.